ખેડામાં નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિના સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. 1 મે 2005માં ગુજરાત સ્થાપના દિને નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિની શરૂઆત થઈ હતી. નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ આજે 20 વર્ષ પૂર્ણ થતાં નડિયાદ મહાનગરપાલિકા કમિશનરને સંસ્થાના સ્થાપકે રજૂઆત કરી હતી. વારંવાર ખુલ્લી કાસ અને ખુલ્લી ગટરોમાં ગાયો પડી જવાની ઘટના સર્જાય છે, તેનો નિકાલ આવે તેવી માંગ કરી છે. નડિયાદવાસીઓના વિવિધ પડતર પ્રશ્નોનો નિકાલ લાવવા આ સમિતિ દ્વારા કેટલાક આંદોલન, વિરોધ પ્રદર્શન તેમજ આવેદન આપી રજૂઆત કરાઈ છે.
મિત્રો, 1 મે એટલે ગુજરાત સ્થાપના દિવસ. આજે પશ્ચિમ નાગરિક સમિતિ નડિયાદના 20 વર્ષ પૂરા થાય છે અને નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિનો સ્થાપના દિવસ છે. અત્યારે નડિયાદના જાણીતા અને આંદોલનકારી એવા નરેન્દ્રભાઈ નકુમ આપણી વચ્ચે ઉપસ્થિત છે, જે પશ્ચિમ નાગરિક સમિતિના સ્થાપક છે. જાણીએ તે શું કહેવા માગે છે.
હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ. અમે 1 મે 2005ના રોજ નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિની સ્થાપના એટલા માટે કરેલી કે આજથી 20 વર્ષ પહેલાં પશ્ચિમમાં ખાસ વસવાટ નહોતો અને વસવાટ ન હોવાના કારણે એમનો વિકાસ પણ થયેલ નહોતો. આ સંજોગોમાં અમે આ સમિતિ સ્થાપેલી અને સરકારશ્રીમાં સતત રજૂઆત કરવાથી અમે ફક્ત પશ્ચિમના જ કામો નહીં પણ સમગ્ર નડિયાદના કામો, રોડ, રસ્તા, લાઇટ, પાણી, બગીચાઓ, ડ્રેનેજ, આ બધા પ્રશ્નોની સતત રજૂઆત કરતા તંત્ર તરફથી અમને સારો સહયોગ મળેલો છે અને ઘણા બધા કામો થયેલા છે. પણ સાથે સાથે મારે એ કહેવું જોઈએ કે છેલ્લો જે અમારો હાથ પરનો પ્રશ્ન છે એ સિટી બસનો છે. તો અમે માનનીય કમિશનર સાહેબને વિનંતી કરીએ છીએ કે સિટી બસ માટે અમે અગાઉ પણ ઘણી લડત આપેલી છે. અત્યારે જે સરકારમાંથી 32 સીએનજી બસો મંજૂર થઈને આવી છે, તો એમાં ઝડપથી પ્રગતિ થાય અને શહેરમાં સિટી બસ ચાલુ થઈ જાય એવી અમારી વિનંતી છે. અસ્તુ.
તો આ હતા પશ્ચિમ નાગરિક સમિતિના સ્થાપક નરેન્દ્રભાઈ નકુમ, કે તેમણે આપણને સરસ મજાની માહિતી આપી. તુષાર પંડ્યા, Divyang News, નડિયાદ.